ભરૂચ તાલુકાના જડ ખાતે આવેલા વિશ્વ ગાયત્રી મંદિર ખાતે પચીસમી જાન્યુઆરી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચના જાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવનો આજથી પ્રારંભ શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અખલગીરીજી મહારાજના પાવન આશીર્વાદથી અઠ્યાવીસમાં નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરાશે ત્યારે આજે દેવી ભાગવત મહાપુરાણ કથાનો પ્રારંભ જેની પોથી યાત્રા જાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરથી લઈને જાડેશ્વર ગામના વિવિધ વિસ્તારોમાં ફરી ગાયત્રી મંદિરે પરત ફરી હતી જાડેશ્વર ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવમાં પચીસ જાન્યુઆરી નર્મદા જયંતિના દિવસે મા નર્મદાના ઘાટ પર વિશેષ ખાતુશ્યામજીની પ્રતિમાનું નિર્માણ કરાશે જે લોકોનું વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે જાડેશન ઈશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે દેવી ભાગવત મહાપુરાણ કથાનો આજથી પ્રારંભ કરાયો છે જે કથા અઢાર થી ચોવીસ જાન્યુઆરી સુધી ચાલનારી કથામાં દરરોજ બપોરે ત્રણથી સાંજે છ કલાક સુધી શ્રી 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 એક હજાર આઠ મહાબલેશ્વર દ્વિતીય પીઠારધીશ્વર સત્યાનંદ ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે સવા લાખ દીવડાની મહાઆરતી ભવ્ય અન્નકુટ ભવ્ય આકાશબાજી નર્મદા મહાપૂજન એક હજાર આઠ નંગ સાડી અર્પણ મહાઅભિષેક બાવન ગજાની ધ્વજારોહણ સહિતના વિવિધ કાર્યક્રમો આવનાર તારીખ પચીસ જાન્યુઆરીને રવિવારના રોજ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે વિશ્વમાં તો વિશ્વ ગયાતી અલગધામ જડેશ્વરના મહંતમાં ગિરી આજે બે હજાર છવ્વીસ અઠ્યાવીસમાં નર્મદા જયંતિનું આયોજન અને મા દેવી ભાગવતનું આયોજનનું રસપાન કરાઈ રહ્યા છે મા સત્યાનંદ ગિરી આજથી શોભાયાત્રા જાડેશ્વરથી ગામમાં વિવિધ સ્થળો ફરીને જાડેશ્વર નર્મદા કિનારે કથાનું આયોજન કરવામાં આવ્યું છે તે જ ઉપરાંત જાન્યુઆરીની પચીસમી તારીખે મહસુ સાતમને દિવસે મા અંકુટના નર્મદાને અંકુટનું આયોજન કરવામાં આવ્યું છે તે જ ઉપરાંત એક હજાર આઠ ચુંદરી માને ઓઢાડવામાં આવવાની છે તે સવા લાખ દીવાની આરતી કરવામાં આવવાની છે ખાસ તો ખાટુસામ ભગવાનનું આયોજન કર્યું છે તે ઉપરાંત વિવિધ કાર્યક્રમનું આજથી આયોજન થયું છે વિશ્વગયાથી અલગધામ જાડેશ્વર ભરૂચ દરેક ભરૂચના ભવિભક્તોને પ્રેમભર્યું આમંત્રણ છે દરેક ભક્તોએ પ્રેમના દર્શન કરી માં નર્મદાને એક દીવો મૂકી અને તમારે મા નર્મદાના આશીર્વાદ આપે એવી અમારી શુભ ઇચ્છા છે દરેક ભક્તોની વિનંતી છે